આજે કિસાન સહકાર સમિતિના અમારા સભ્યો એક સામાન્ય બેઠક હતી આ સામાન્ય બેઠક ની અંદર પાર્ટીનું આંદોલન ચાલુ રહ્યું છે આ લઈને અમુક મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે જેમાં પ્રથમ નિર્ણય તો એ કરવામાં આવ્યો છે કે આ આંદોલન છે એ સંપૂર્ણપણે બિનરાગી આંદોલન છે જેથી કરીને અમે આજે સર્વાનુમતે એક નિર્ણય એવો પણ કરેલો છે કે કોઈ પણ પક્ષ પાર્ટીમાં હોદ્દો કે કોઈ નેતા હશે એ વ્યક્તિને આ જે આંદોલન અને ખેડૂતનું આંદોલન છે બીજી વાત છે કે હવે આ આંદોલન છે આની અંદર જે આપણે દસ નવેમ્બર બે ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે જે આપણી ત્રણ માંગ છે એક માંગ છે કે જે ટેકાના ભાવે મગફળી છે બસો મણ પૂરી ખરીદવામાં આવે બીજી માંગ છે છે કે વર્ષ જે પાક વીમો એ દરેક ખેડૂતને મળી અને ત્રીજી અગત્યની માંગ અમારી એ છે કે દરેક ખેડૂત ગુજરાતની અંદર જે તમામ ખેડૂત છે એનું બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ સરકાર તરફથી માફ કરવામાં આવે આ ત્રણેય માંગણીને લઈને જે અમે બાર દિવસનું અલ્ટિમેટમ જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આપેલું હતું દિવસ પૂર્ણ થઈ ગયા છતાં પણ સરકાર તરફથી અમને કોઈ જવાબ મળેલ નથી કે અમને એવું લાગી રહ્યું છે છે અમારા વાત મળે સરકાર સુધી પહોંચી નથી અથવા તો પહોંચાડવામાં નથી આવી તો હવે અમને એવું લાગી રહ્યું છે કે અમારી માંગ લઈ અને હવે અમારે સરકાર સુધી જવું પડશે એટલે હવે આજે અમે તારીખ બધા સર્વાનુમતે નક્કી કરી છે નવ ડિસેમ્બર બે અને મંગળવાર

આપણી તમામ જે ત્રણ માંગ છે એ ત્રણ માંગને લઈને આપણે ત્યાં જવાના છે